ટાટા. ચલો તમે વરા જાવ છે ને ઘેર જવાનું છે. હો હો ને ઘેર. હજે વરા તો ક્યાં ગયો? એ તો અહીં રહ્યો. એ ભોલા. એમાં જો બે બેઠા ને બે છોકરા જ છે. ભાઈ અમારે છે ને ગામમાં આખામાં પૈકી લાગવાનું હાલીને જો બધે આવે છે હાલીને જોઈ લો. વાહ વાહ, હું આવે બા ગેલ ભાઈ પગું તો જો. હા, જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. કાલે ભાઈ આખો દિવસ વ્લોગ નતો બનાવ્યો, કારણ કે કાલે છે ને મેં ખાતર ઉડાડતા, ખાલી નાની એવી ક્લિપ નાખી. આ ક્લિપ પૂરી થાય ને પછી તમને છે ને ખાતરની જે ટ્રોલી આવે ને એ ટૂંકમાં ખાતર ઉડાડવાનું આવે, તો એ છે એક વિડીયો જેવો તેવો બનાવ્યો આપણે બીજી ચેનલ માટે, Sk Kishan help channel. ટાઇટલમાં તમને દેખાતું હોય છે અને થોડોક ક્લિપ તમને આગળ હું બતાવી દઈ કઈ રીતના ટ્રોલી હોય, તો એમાં જોઈ આવજો ફૂલ વિડીયો જોવો હોય તો. બાકી છે ને સાંજે છે ને હર્ષાન જડીએ એવું. અત્યારે આવીને જો અહીંયા પોતા કરે, સમજો અહીંયા પોતા હેઠા કરી જાય સાઈડમાં રેડી. અમારે મહેમાન આવે, કોણ આવે ખબર છે? ખોટી નથી ખબર?
ખબર નથી હું તો કાલે પોતા કરવાના કરું કોણ આવવાનું છે.
પોતા બધી કરાવી નાખ્યા ને પછી કામ બધી કામ કરાવી લે પેલા પછી કે કા. તો મહેમાન આવે છે આપણા સોનલબેન ને, કેમ કે ખંભાળીના દીકરી છે ને ટૂંકમાં કોઈ બહાર ગામ હારે હોય ત્યાં ટૂંકમાં અહીંયા દીકરો હોય ને એટલે એ દીકરાને પગે લગાડવા આવવું પડે ગામમાં, મંદિર છે ને બધીમાં. તો ટૂંકમાં છે ને એ બધા મહેમાનો આજે આવવાના છે, તો હમણાં આવે ને કોમલબેન આવી ગયા. હાલો પહેલાં આપણે બે કોમલબેનને મળી લઈએ, એની પહેલાં એ ક્લિપ જોઈ લો તમે ખાતરની ટોલીની. પણ અંતર એ બધા ખાતરનું ટ્રેક્ટર ઠલવવા ઠલવવાની ઉડાડવાનું છે, 10-15 ટ્રેક્ટર છે. આ ખાતર છે ને ટૂંકમાં ચાલુમાં છે ને ટોલી છે ને ઉડાડતી છે ને, મજૂરની જરૂર ન પડે. જો આવી રીતના ટોલી હોય, આ પાછા છે ને બધી સકર ફરતા હોય. હવે આ વિડીયો તમારે જોવો હોય ને કે કઈ રીતના ખાતર ઉડે ને આખું કઈ રીતના હોય બધીનું, તો આપણે Sk Kishan help channel હે ટાઇટલ તમને દેખાતું હે, Sk Kishan help channel, એમાં વિડીયો આવી ગયો તો હે ને જોતા આવજો. અમારા કોમલબેન આવી ગયા છીએ. આવ્યા ભેગા કોમલબેનને બકાલું બધું મોરવાનું છે. ઓછો એ તો કમાલ. હા, કેમ મોટું જોતો નહીં હું પાછી આવી ગઈ તું શેણાનો લોટ ખાવા.
રસોઈ બનાવવા. ચણા લોટ મારા જ હાથમાં આવેલા.
અમારો શેણાનો લોટ ખાવા આવી તું પાછો.
હા, તો તમે
2 કિલો થઈ જાય, 2 કિલો થઈ જાય.
થઈ જ જાહે કે કામ થાય ઘટશે તો વાંધો નહીં આવી તો બટેટા છે ને હાલવા દે.
હે અમારા મહેમાન આવે ને તો સાફ સફાઈ એક કોમલબેન છે, કોમલબેન આ બધું કરે ને અહીંયા સાફ સફાઈ હાલે.
નરસિંહ ગરમ કરી નાખી. આ નરસિંહ કરી નાખી અંદર હું અંદર.
વાહ, આરીહા જેવો કરી દીધો. બાકી ગેસનો ચૂલો એવું આરીહા જેવો કરી દીધો. ભારી સાફ કરે આ બધે મહેમાન આવે. વાતાવરણ એકદમ વાદળા જેવું થઈ ગયું. જો ક્યાંક મેં પડશે ને આંધળા થાય તો ફેલ થાય. એમાં સંજયભાઈ અટાણા ઉઠ્યા 10 વાગે, દાંતણ કરે જો.
મોટું બોટું ધો. કાયમ હારો હરગાવ જતા તો શું છું પેલા? હા, હારો હરગાવ જતા તો કામ છું તું? બીજાને હરગીને કામ છું તું? આને છે ને ભાઈ હારો હરગાવા ગયા ને તે આ ભાઈ તાપમાં કરી ગયો, તે દાજી ગયો, વાળ ભરી ગયા માથાના. અમારે બ્રશ બ્રશ કરી લે તો રૂડો લાગે ને પછી હું બતાવું. હાલ્યા કરે ભાઈ, એમાં કંઈ મૂંઝાવાનું ન હોય. તારે એમાં ક્યાં ઉપાધિ છે કંઈ? જો જો અહીં તો વાળ બની એક હેલું છે કે તો તાલિયા લઈને બે ધોળા ધોળા હતા હરગી, પછી બીજાના ખેતરમાં કરીએ તો શું કરવું? હાલો તો ભાઈ સંજયભાઈ બ્રશ બ્રશ કરી લઈ. વાહ લેખીમાં આવ્યા.
સંધા ઈ આગળ જ ઉઠ્યો.
ક્યાં આગળ ઉઠો? કારણ કેટલા વાગ્યા?
હા, આ ત્યારે ઉઠે ને પછી હા ઓલા બાનું દે કે સમજાય ને કે આટલા ઉઠ્યો.
અમારે મોટું જોતી ને આગળ ઉઠ્યું એવું લાગે. કીનું? હું ઉઠ્યો ને મમ્મી, હું હે ને કોણ
કઈ નહીં, બા આમ ફોન જ ફેરવો.
ફોન જ ફેરવો
અને જેની ગરમી ઉતરે એને ખબર પડે કેમ થાય.
મમ્મી.
હા,
કરતા છોકરો છે ને વાહ જો મોરા બારી
એ તો ચાલ નથી દેખાડવી ને
તાપમાં કે શક્તિમાનની ઘોડી નીકળ્યો નીકળ્યો ગયો ને બરી ગયા એટલે જ ને.
એમાં કરવા જવાય પણ.
કઈ વાંધો નહીં, જાઓ કામ કરો, તમે તમારે કામ કરો.
હા, હું ફોન ફેરવું.
તું અહીંયા કામ કરે, મોબાઈલ મૂકી દે.
હું કામ કામ કરું નહીં.
કામ કરાવ.
જો ભાઈ કંઈક ને કંઈક કામ છે. ભાઈ મહેમાન બધા આવી ગયા છે, બધા હાલીને આવે. અમારા ગામમાં એક રિવાજ છે કે ઘેરિયાની જાન કહેવાય. બળદ ગાડું હોય ને એમાં બે વ્યક્તિ હોય, બે છોકરા જ હોય. એક ટૂંકમાં દુલ્હન બને ને એક દુલ્હો બને, એટલે એક વરાજો ને એક વહુ. એ ટૂંકમાં છે ને એના લગ્ન કરે અને ગામ આખામાં ગાડું ફેરવે. તો તમને છે ને એ થોડુંક સીન બતાવું કે કઈ રીતના બધી હોય. હા જો આવે આ બળદ ગાડું, એમાં જો આ બે બેઠા ને બે છોકરા જ છે. હા ભાઈ આવી ગઈ છે આ ઘેરિયાની જાન.
પાણી વાણી પીવું તો પી લો. પાણી વાણી પીવું તો પી લો.
તો ભાઈ આ ઘેરિયાની જાન છે ને ટૂંકમાં અહીંયા પગી લગાડવા એવા દાણા બાપાએ. હવે હે ને દાણા બાપા અહીંયા ટૂંકમાં અહીંયા મંદિર છે ને પગી લાગી લીધા, હવે ગામમાં લઈ જવાનું. ટાટા. ભાઈ અમારે છે ને ગામમાં આખામાં પગી લાગવાનું હાલીને જો બધા આવે છે હાલીને જોઈ લો. વાહ વાહ, શું આવે બા ગેલ. હવે પગું તો જો. હા અમે બરાબર, અમે બરાબર.
આ છે સતીશ મામા આપણે SK Gujarati vlog. SK Gujarati vlog.
Hello guys, જો હાલી હાલીને આવે તે બધા. ઓહો હો હો, અહીં તો રડવું આવી ગયું.
ઘરે પૂગી ગયા, બધાએ જમી લીધું છે. હા, ઝીંકી છે ને હજી જમે પૂરી.
હા, મોટી ચહેરા હે મોટી. એ આમ આમ કાકો વિડીયો ઉતારે કે તો.
હેલો કાકુ.
એલો કે તો એલો.
તો આજે છે ને ભાઈ મહેમાન આવવાના હતા ને, આવ્યા ને ટૂંકમાં, એટલે બધું જમણવાર હાલતો હતો. અત્યારે જો પૂરો થયો. કાકા બોલ, જમવાનો સારો હતો. શ્રીખંડ કેમ હતો?
કઈ ઘટે જ નહીં જતી રહી એલા.
હે, ઓરિજિનલ હતો, આઈસ્ક્રીમ વાળું, ઘટે જ નહીં.
મસ્તી નતો.
એ બન મોટા મોટા ધોઈ નાખો, ભાનમાં કંઈક આવો.
તડકો આવ્યો જ છો. ફાનમાં તો આવી ગયા.
હવે તો મહેમાન છે ને ઓલા ઘરે ચા પીવો છે, ગાડીઓ પડ્યું હશે, બરાબર પડ્યું. એવું છે ભાઈ. તો મસ્ત મજાનું જમી લીધું, હવે ઘડીક વાર આરામ કરી લઈએ. ચલો તમે વરા જવાની છે ને, ઘેર જવાનું છે. હો હો ને ઘેર હજે વરા તો કેમ ગયો? એ તો અહીં ગયો. એ ભોલા, એ જા બે વરસ હતો, એક આઈ છે ને એક આઈ છે, જા બે.
મમ્મી તારા વાળ ખાઈ જાય હે ભાઈ.
તમારે આવવાનું છે કે અમારે?
હાલો તો એ મહેમાનને છે ને ભાઈ વિદાય દીધી અહીંથી. જાવ ગમે તમે. એ ખિસકાઈ ગયો.
આમ થઈ
હાલો તો મોટા ભોલા આવી ગયો, મોટા ભોલા ઝીંકો ભોલા એ પાછળ છે, જોયો.
હા.
એ ટાટા ભોલા,
તારે સર કઈ આવું રિસર્ચ બ્લોગ ઉતારવા
ટાટા. આવે એક દી એ સાઈડ આવવાનો હતો.
તો તને લોકેશન કે ગોતી રાખવું, મસ્ત લોકેશન ગોતી રાખવું.
હે ઓલું આપણે વાં જવું, ઓલું મંદિર કેવું એમ છે જંગલમાં એ એવું હોય તો શ્રાવણ મહિનામાં આવે.
પણ એ હવે શ્રાવણ મહિનામાં જ ખુલ્લી. નહીં, ન્યા છે બે ત્રણ છે.
હાલો આવી જઈએ.
હા, ભલે આવજો.
ટાટા ટાટા.
ટાટા આઈજો મામા, બાય બાય.
હાલો આવી જાઓ.
હા, આઈજો.
હા, વગર નીકળો.
હાલો તો મહેમાન અમે જાય સોનલબેનના ઘરે. હવે આપણે ભાઈ કાંઈ સડી જાય ને. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ. અને હા, મારા ગામની ઘેરિયાની જાન તમને કેવી લાગી એ પણ જરા કોમેન્ટ કરજો.